નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. અરબ સાગરમાં સર્જાયેલી સિસ્ટમના કારણે Gujaratમાં શિયાળાની શરૂઆત પહેલા ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં એકવીસ તાલુકા એવા રહ્યા જ્યાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. અમદાવાદ કણભા નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે, જ્યારે પંદરથી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા છે. નર્મદા જિલ્લામાં નર્મદા નદીના કિનારે આવેલા ગોરાઘાટ ખાતે નવીનીકરણની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે. કામગીરી દરમિયાન ભેખડ ધસી પડતા અખતેશ્વર ગામમાં ત્રણ સ્થાનિકો અને શ્રમિકોના મૃત્યુ નિપજ્યા હતા. હાલ આ મામલે કોન્ટ્રાક્ટર શૈલેષ પટેલ સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. બંગાળની ખાડીમાં વિકસિત થઈ રહેલા ચક્રવાત મોન્થાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. આઈએમડી મુજબ આ ચક્રવાતી વાવાઝોડું આગામી ચોવીસ કલાકમાં ગંભીર ચક્રવાતી તોફાન બની શકે છે, જે અઠ્યાવીસ ઓક્ટોબરની સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાઈ. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવાનું પ્રદૂષણ ઇમરજન્સીના સ્તરે પહોંચી ગયું છે, ત્યારે રાજ્ય સરકારના પ્રદૂષણ નિયંત્રણના દાવા પોકળ સાબિત થયા છે. દિલ્હીમાં રવિવારે પ્રદૂષણની ગુણવત્તાનો માપદંડ એક્યુઆઈ ચારસો ત્રીસ નોંધાયો હતો, જે ગંભીર શ્રેણીમાં આવે છે. પાકિસ્તાન સામે ઓપરેશન સિંદૂરની સફળતા વચ્ચે સરહદે ભારતે ઓપરેશન ત્રિશૂળ હાથ ધર્યું છે. આ ઓપરેશન ત્રિશૂળ ભારતીય સૈન્યનો યુદ્ધાભ્યાસ છે, જે દસ નવેમ્બર સુધી ચાલશે. આ યુદ્ધાભ્યાસ પાકિસ્તાન સાથેની પશ્ચિમી સરહદે. પાકિસ્તાની સેનાએ જણાવ્યું કે અફઘાનિસ્તાન સાથેના સરહદી સંઘર્ષમાં પાંચ સૈનિકો અને પચીસ આતંકવાદીઓ માર્યા ગયા છે. આ સંઘર્ષ જેણે બંને દેશોના સંબંધોને અસર કરી છે, તે તાજેતરના દિવસોમાં વધ્યો છે. દક્ષિણ ચીન સમુદ્રમાં અમેરિકાની નેવીને રવિવારે એટલે કે છવ્વીસમી ઓક્ટોબર બે અલગ અલગ અને ગંભીર હવાઈ અકસ્માતોનો સામનો કરવો પડ્યો હતો, જેમાં હેલિકોપ્ટર અને એક ફાઇટર જેટ સમુદ્રમાં ક્રેશ થયા હતા. માધુરી દીક્ષિત અને જેકી શ્રોફની ચોત્રીસ વર્ષ પહેલાની સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ હંડ્રેડ ડેઝને વેબ સિરીઝમાં ફેરવવામાં આવી છે, જેનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને થોડા સમયમાં રિલીઝ કરવામાં આવશે. અક્ષય કુમાર ફરી પાછો પોતાની આગામી ફિલ્મ welcome to jungle માટે ચર્ચામાં છે. આ ફિલ્મ welcome three તરીકે પણ જાણીતી છે. એક રિપોર્ટના જણાવ્યા અનુસાર અક્ષય કુમાર નવેમ્બર મહિનાથી welcome to the જંગલનું શૂટિંગ. તો આ હતા Connect Gujaratના આજના સીજે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.